નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધમડાછા ખાતે ગણદેવી તાલુકા કક્ષાના કલા મહાકુંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અત્રે ધમડાછા વિભાગ શિક્ષણ મંડળ સંચાલિત દેસાઈ કેકે સાર્વજનિક હાઈસ્કૂલ ધમડાછા ખાતે કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત ગણદેવી તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં નવસારી જિલ્લાના યુવા વિકાસ અધિકારી શ્રીમતી અંજુબેન પરમાર, રોટરી ક્લબ ગણદેવીના પાસ્ટ પ્રેસિડેન્ટ પરિમલ ડી નાયક અને પ્રેસિડેન્ટ શૈલેષભાઈ વસી, ધમડાછા વિભાગ શિક્ષણ મંડળના પ્રમુખ શ્રી અનિલભાઈ આર વસી, ઉપપ્રમુખ તુષારભાઈ વસી, મંત્રી શ્રી પ્રવીણભાઈ વસી, શિક્ષણ નિરીક્ષક અને વર્ગ બેના અધિકારી શ્રી યોગેશ્વરભાઈ ટંડેલ, ક્યુડીસી ક્વીનર કેતનભાઈ કેપ્ટન અને નિર્ણાયક શ્રીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા યુવા વિકાસ અધિકારી અંજુબેન પરમારે વિદ્યાર્થીઓમાં અને યુવાનોમાં રહેલી કલાને બહાર લાવવા માટે આવા આયોજન સરકારશ્રી દ્વારા કરવામાં આવતા હોવાનું જણાવી મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લેવા માટે અપીલ કરી હતી. પ્રમુખ શ્રી અનિલભાઈ આર વસીએ ધમડાછા હાઈસ્કૂલ ખાતે આયોજનને બિરદાવી અને પોતાના તરફથી પૂરતા સહકારની ખાતરી આપી હતી. મુખ્ય મહેમાન પરિમલ નાયકે આવી સ્પર્ધાઓમાં રોટરી ક્લબ ઓફ ગણદેવી મદદરૂપ થઈ શકે તે માટે પોતાની તૈયારી બતાવી હતી. કલા મહાકુંભમાં ક્વીનર તરીકે આચાર્ય અશ્વિનભાઈ પટેલ અને સહ ક્વીનર તરીકે સારિકાબેન નાયકે પોતાની ભૂમિકા ભજવી હતી. આ કલા મહાકુંભમાં ગણદેવી તાલુકાની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, મહાશાળાઓ, વિવિધ કલા મંડળો અને ખુલ્લા વિભાગની ચૌદ જેટલી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ વર્ષથી માંડી અને ઓગણસાઠ વર્ષ સુધીના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કુલ છ જેટલા વિભાગોમાં કલા વિભાગ, સાહિત્ય વિભાગ, નૃત્ય વિભાગ, વાદન વિભાગ, ગાયન વિભાગ અને અભિનય વિભાગમાં સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં પાંચસોથી વધારે સ્પર્ધકોએ ભાગ લઈ અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તાલુકા કક્ષાએ વિજેતા થનાર પ્રથમ ક્રમના સ્પર્ધકોએ જિલ્લા કક્ષાની સ્પર્ધાઓમાં ભાગ લેશે. સમગ્ર સ્પર્ધાનું આયોજન ધમડાછા વિભાગ શિક્ષણ મંડળના કેમ્પસમાં આવેલી દેસાઈ કેકે high school, MG વસી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને એસએમઆર વસી પ્રાથમિક વિભાગના મકાનમાં સુંદર રીતે કરવામાં આવ્યું હતું. સમગ્ર સ્પર્ધાને તમામ શાળા પરિવાર અને વિદ્યાર્થી મિત્રોએ ભારે જહેમત ઉઠાવી અને સફળ બનાવ્યો હતો. તાલુકા બહારના નિષ્ણાંત તજજ્ઞોએ નિર્ણાયક તરીકે પોતાની સેવાઓ આપી હતી અને સમગ્ર કાર્યક્રમના આયોજનને લઈને ધમડાછા તથા આજુબાજુના ગામોમાં અનેરા ઉત્સવનું વાતાવરણ જોવા મળ્યું હતું. Bureau report chief Pritesh Patel, Young Gujarat digital news, Ramesh સત્યની સાથે.